હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં ચેપ્ટર નંબર 14 સંભાવનાનો પાર્ટ 6 જોઈશું. જો તમે પાર્ટ 1, 2, 3, 4 અને 5 ન જોયું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેના દ્વારા જોઈ શકો છો અથવા તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો આજનો વિડીયો છે છઠ્ઠા નંબરનો, બરોબર? ચલો તો સ્ટાર્ટ કરીએ વિડીયો. પહેલો પ્રશ્ન છે, 16થી ચાલુ થાય છે, બરોબર? ખામીવાળી 12 પેન રીતે આકસ્મિક રીતે 132 સારી પેન સાથે ભળી ગઈ છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવી છે. કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે, તેની સંભાવના શોધો. એટલે શું છે? 12 પેન ખામીવાળી છે, ખામીવાળી, અને સારી પેન કેટલી છે? 132 સારી પેન છે, સારી પેન છે, બરોબર? તો ટોટલ પેન કેટલી થવાની? આ 4, 3 ને 1 4 વત્તા 1, તો ટોટલ કેટલી પેન થઈ? કુલ આ છે પરિણામ, કુલ પરિણામ. ઓકે, આ ખરાબ પેન છે, કેટલી ખરાબ પેન છે? 12, અને 132 કેટલી છે? સારી પેન છે, બરોબર? ચલો હવે શું કીધું છે? કેવળ પેનને જોઈને કહી શકાતું નથી, કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં, જોઈને કહી શકાતું નથી, બરોબર? તો એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવી અને કાઢવામાં આવેલ પેન ખામી રહિત, ખામી રહિત મતલબ ખામી રહિત મતલબ સારી પેન હોય તેની સંભાવના. ચલો લખશું આપણે ઘટના એ. શું છે ઘટના શોધવાની? પેન ખામી રહિત હોય, પેન ખામી રહિત હોય, બરોબર? ચલો ઘટના એના શક્ય પરિણામ. ચલો ખામી રહિત હોય, ખામી રહિત, ચલો ખામી રહિત મતલબ સારી પેન હોય, બાજુમાં લખી દઉં છું સારી પેન, ખામી રહિત મતલબ સારી પેન. સારી પેન કેટલી છે? 132. ચલો, તો શક્ય પરિણામ કેટલા થવાના? 132. ચલો, સૂત્ર લખશું પી ઓફ એ બરાબર છેદમાં કુલ પરિણામ કેટલા આવશે? 144. અને સારી પેન કેટલી છે? 132. તો આ થયું 132 ભાગ્યા 144, બરોબર. ચલો આગળ છેદ ઉડાડીએ. આના છેદ ઉડાડીએ 11 ગુણ્યા 12 અને 144 એટલે 12 ગુણ્યા 12 થશે, બરોબર. 12 12 ઉડી જશે તો શું મળશે? 11 ભાગ્યા 12. તો આ રીતે આપણે ખામી રહિત હોય તેની સંભાવના શોધી શકીએ છીએ. તો આશા રાખો કે આ દાખલામાં સમજ પડી હશે. આગળનો દાખલો જોઈએ. 17મો દાખલો આવે. ચલો, એમાં શું કીધું છે? બે ત્રણ, હા, બે સંભાવના શોધવાની છે. 20 વીજળીના ગોળાઓનો જથ્થો જેમાં 4 ખામીયુક્ત ગોળાઓ ધરાવે છે. કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ 20 ગોળા છે, બરોબર. ચલો, 20 ગોળા છે, તેમાં જથ્થામાં 4 ખામીયુક્ત ગોળા છે, એટલે કે લખ્યું હોય ખામીયુક્ત, ખામીયુક્ત, ખામીયુક્ત ગોળા કેટલા છે? 4. તો સારા કેટલા હોય? સારા ગોળા કેટલા હોય? 20 માઇનસ 4 કેટલા થશે? 16. પડી ખબર? કુલ પરિણામ કેટલા હતા? 20. એમાં ખામીયુક્ત એટલે કે કેટલા છે ખામીયુક્ત ખરાબ ગોળા કેટલા છે? 4. તો સારા ગોળા કેટલા હોય? 20 માઇનસ 4 તો કેટલા થશે? 16. ચલો આગળ જોઈએ. આમ શું કીધું છે? આ જથ્થામાંથી એક યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના. ખામીયુક્ત શોધવાનું છે. ચલો ઘટના એ લખશું. ઘટના એ શું થશે? આમાં લખવાનું ગોળો કેવો હોય? ખામીયુક્ત હોય, ખામીયુક્ત, ખામીયુક્ત વાળો ગોળો હોય, ખામીયુક્ત હોય, બરોબર. ચલો ઘટના એના શક્ય પરિણામ શક્ય પરિણામ. ચલો, ખામીયુક્ત ગોળા કેટલા છે? 4. તો શક્ય પરિણામ કેટલા થવાના? 4. ચલો, P of A. ચલો, કુલ પરિણામ કેટલા હતા? 20. તો છેદમાં આવશે 20. ઉપર શક્ય પરિણામ કેટલા? 4. તો આવશે ઉપર 4. તો 4 પંચા 20. તો જવાબ કેટલો આવશે? 1/5. તો આ થઈ ગઈ ખામીયુક્ત ગોળાની સંભાવના. ચલો, હવે જોઈએ ઘટના બી. ઘટના બી માં શું કીધું છે? ધારો કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી. ખામીયુક્ત નથી મતલબ સારો છે એમ, તેને પાછો મૂકવામાં પણ આવતો નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો આ ગોળો ખામીયુક્ત ન હોય, ખામીયુક્ત ન હોય મતલબ સારો હોય, તેની સંભાવના કેટલી? તો પહેલા આપણે અહીં લખી દઈશું બાજુમાં. શું કર્યું? પહેલા જે ખામીયુક્ત નથી એને પાછો મૂકવામાં આવ્યો નથી, એટલે 20 માંથી પહેલા તો કુલ પરિણામ શું થશે? કુલ પરિણામ શું થશે? 20 માઇનસ ગોળો પાછો મૂકવામાં આવ્યો નથી એટલે એક બાદ કરવો પડશે, તો કેટલા થશે? 20 માઇનસ 1 19. તો કુલ પરિણામ કેટલા થવાના? 19. હવે ઘટના બી લખીએ. ઘટના બી માં શું હોય? ગોળો ખામીયુક્ત ન હોય, ખામીયુક્ત ન હોય. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ. ઘટના બી ના શક્ય પરિણામ કેટલા થવાના? ખામીયુક્ત ન હોય મતલબ સારા હોય. સારા કેટલા છે ગોળા? 16. ચલો, P O B. ચલો, કુલ પરિણામ કેટલા આલ્યા છે? 19. ખામીયુક્ત ન હોય મતલબ સારો હોય. સારા કેટલા વધ્યા? એક બાદ કરે એટલે અહીં 15 આવશે, સોરી. ખામીયુક્ત ન હોય. પહેલા તો આ ખબર પડી કુલ પરિણામ કેટલા થવાના? 20 માઇનસ 1 એટલે 19, કેમ કે એક ગોળો પાછો મૂકવામાં આવ્યો નથી. હવે બીજું શું કીધું છે? ગોળો ખામીયુક્ત ન હોય મતલબ સારો હોય. જે ગોળો કાઢ્યો એ શું છે? એ ખામી વાળો નથી, મતલબ કે સારામાંથી કાઢવામાં આવેલો છે. તો શું થશે હોય? 16 માઇનસ 1 તો થશે 15. તો ઘટના બી ના શક્ય પરિણામ કેટલા થવાના? 15.
તો આપણી સંભાવના શું થશે? 15 ભાગ્યા 19. ફરીથી સમજાવી દઉં. કુલ પરિણામ કેટલા થવાના? 20. ખામીયુક્ત ગોળા કેટલા થશે? 4. સારા ગોળા કેટલા થશે? 20 માઇનસ 4 એટલે સારા ગોળા થશે 16. ચલો પહેલી ઘટનામાં જોઈએ. ઘટના એ ખામીયુક્ત હોય તો ઘટના એના શક્ય પરિણામ કેટલા થવાના? ખામીયુક્ત ગોળા કેટલા થશે? 4. તો ઉપર આવશે શક્ય પરિણામ થશે 4 અને નીચે કુલ પરિણામ થશે 20. 4 પંચ 20 એટલે 1 ભાગ્યા 5. હવે ઘટના બી માં જુઓ, એમાં શું કર્યું છે? ખામીયુક્ત ગોળો હતો એ પેલા કહેવામાં આવ્યું છે ખામીયુક્ત નથી, મતલબ સારા ગોળામાંથી સારો ગોળો હશે તો એમાં તે પાછો મૂકવામાં આવતો નથી. તો મતલબ 20 માંથી એક બાદ કરી નાખે એટલે કુલ પરિણામ કેટલા થવાના હવે? 19. અને બીજું ખામીયુક્ત નથી મતલબ સારો છે, તો સારામાંથી એક ગોળો કાઢી નાખવામાં આવે એટલે કે 16 માઇનસ 1, એટલે શક્ય પરિણામ કેટલા થવાના હવે? 15. તો પી ઓફ બી બરાબર 15.
હવે આગળનો દાખલો 18મો દાખલો જોઈએ, જેમાં એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના ઉપર 1 બે અંકની સંખ્યા હોય, 2 પૂર્ણ વર્ગ સંખ્યા હોય, 3 5 વડે વિભાજ્ય હોય તેની સંભાવના શોધો. ચલો હવે એક એક દાખલાની સંભાવના શોધીએ. તો પહેલા કુલ પરિણામ કેટલા થશે? કુલ અંક કેટલા છે? તો 90 ગોળા છે, તો થશે ઉપર કુલ પરિણામ. તો ઉપર લખવાના કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા થશે? 90. ઓકે, ચલો પહેલાની સંભાવના શોધીએ. પહેલામાં શું કીધું છે? બે અંકની સંખ્યા હોય તો ડાયરેક્ટ લખશું ઘટના એ. ઘટના એમાં શું આવશે? બે અંકની સંખ્યા હોય, બે અંકની સંખ્યા, બરોબર. ચલો હવે જોઈએ ઘટના એના શક્ય પરિણામ. ઘટના એના શક્ય પરિણામ. ચલો ઘટના એના શક્ય પરિણામ કેટલા થશે? બે અંકની સંખ્યા, કુલ અંકો કેટલા છે? 90, તો 90 લખશું. એમાંથી 1 થી 9 સુધીના અંકોને બાદ કરશું. આપણે કેટલા અંકની જોવો છે સંખ્યાઓ? બે અંકની, તો 90 માઇનસ 9 તો કેટલા થશે? 81. તો શક્ય પરિણામ કેટલા થવાના ઘટના એના? તો 81. ચલો સૂત્ર મૂકશું પી ઓફ એ ચલો, છેદમાં શું આવશે? કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા છે? 90. તો છેદમાં આવશે 90. શક્ય પરિણામ 81, તો ઉપર આવે 81. ચલો, છેદ ઉડાડીએ, 9 9 81, નીચે શું થશે? 10 9 90. ચલો, 9 9 ઉડાડજે તો શું વધ્યું હવે? 9 ભાગ્યા 10. તો આ થઈ ગયો જવાબ સંભાવનાનો. ચલો, આગળનો દાખલો જોઈએ. શું કીધું છે? બીજી સંભાવનામાં પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો લખશું અને ઘટના બી. ઘટના બી બરાબર શું હોય? પૂર્ણ વર્ગ હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચલો, ઘટના બી ને શક્ય પરિણામ, ઘટના બી ના શક્ય પરિણામ. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ કેટલા થશે? પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ પૂર્ણ વર્ગ આવે 1 થી 90 માં? તો લખું બાજુમાં 1, 4, પછી 16, પછી 25, પછી 36, 49, પછી 64, પછી 9, 81. ચલો, 1 2 3 4 5 6 7 8, હજુ કોઈ એકાદી રહી જાય છે લાગે છે. હા, 9. તો ટોટલ કેટલા થયા શક્ય પરિણામ? 9. ચલો, સૂત્ર મૂકશું પી ઓફ બી. કુલ પરિણામ કેટલું છે? 90. ચલો, શક્ય પરિણામ કેટલા આયા? તો 9. ચલો, છેદ ઉડાડી દઈએ. 9 એકા 9, 90 એટલે 10 9 90, 9 9 ઉડી ગયા, તો કેટલા વધ્યા? 1 ભાગ્યા 10. તો આ થઈ ગઈ ઘટના બી ની સંભાવના. હવે જોઈએ આગળની 5 વડે વિભાજ્ય હોય તેની સંભાવના. 5 વડે વિભાજ્ય હોય તેની સંભાવના, એમાં શું થશે? ચલો, લખશું ઘટના સી. આ બાજુ લખીએ.
3. ઘટના સી, બરોબર, શું છે? 5 વડે વિભાજ્ય હોય, 5 વડે વિભાજ્ય. ચલો, ઘટના સી ના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ચલો, 5 વડે વિભાજ્ય કઈ કઈ હોય? 5, 10, 15 એમ ડેશ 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 છેક 90 સુધી. તો ટોટલ સંખ્યા કેટલી થવાની ગણી નાખવાની, તો થશે 18. બરાબર. ચલો, સૂત્ર મૂકશું પી ઓફ સી, નીચે છેદમાં કેટલા આવશે? 90 અને ઉપર આવશે 18. 18 સંખ્યાઓ થશે 5, 10, 15 એમ. બરાબર. ચલો, છેદ ઉડાડીએ, 18 પંચો 90. તો આની સંભાવના શું થશે? 1/5. આ રીતે આપણે દરેકની સંભાવના શોધી શકીએ છીએ. તો આશા રાખું કે તમને આ દાખલામાં સમજ પડી હશે. તો જોઈએ આગળનો દાખલો. નેક્સ્ટ દાખલો જોઈએ, 19મો દાખલો. એક બાળક પાસે એક એવો પાસો છે જેની 6 સપાટી નીચે આપેલા અક્ષરો બતાવે છે. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે ત્યાં પાસા ઉપર ઈ અને ડી મળે તેની સંભાવના. તો કુલ પરિણામ કેટલા થવાના? પહેલા કુલ પરિણામ ચલો કેટલા થશે? 6. ઘટના એ શું આવશે? એ મળે. બીજું, ઘટના એના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ચલો, એ કેટલી વખત આવે છે? 1 અને 2 વખત. તો શક્ય પરિણામ કેટલા ના થવાના? 2. ચલો, પી ઓ એ છેદમાં શું આવશે? કુલ પરિણામ 6, ઉપર આવશે 2, 2 તરી 6, તો 1/3. તો એ આ મળવાની સંભાવના કેટલી થશે? 1/3. ચલો, બીજી ઘટના જોઈએ. ઘટના બી શું મળે? ડી મળે. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ. ચલો, ઘટના બીના શક્ય પરિણામ ડી મળે. ડી કેટલી વખત આવે? ખાલી એક વખત. તો શું આવશે? શક્ય પરિણામ 1. તો પી ઓ બી બરાબર છેદમાં શું આવશે? 6 અને ઉપર શું આવશે? શક્ય પરિણામ 1, તો 1 ભાગ્યા 6. તો આવી રીતના દરેક દાખલાની સંભાવના શોધવાની હોય છે. ચલો ના નેક્સ્ટ દાખલો જોઈએ. આશા રાખું કે તમને આ દાખલામાં સમજ પડી હશે. જો પણ જે દાખલામાં ન સમજ પડી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેવી, જેથી આગળના વિડીયોમાં આપણે તે વિડીયોને ફરીથી ડિસ્કસ કરી શકીએ. આગળનો દાખલો જોઈએ. ચલો 21મો. એક જથ્થો 144 બોલ પેન ધરાવે છે, જેમાંથી 20 ખામીયુક્ત અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે પેન કાઢે છે અને તેને પેન આપે છે. ચલો, પહેલાની સંભાવના શું કીધી છે? તે પેન ખરીદશે. પેન ક્યારે ખરીદશે? ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં, મતલબ સારી પેન હશે તો ખરીદશે. તો કુલ પેન કેટલી છે? કુલ પરિણામ કેટલા થવાના? 144. ખામીયુક્ત કેટલી છે? ખામીયુક્ત કેટલી છે? ખામીયુક્ત 20. અને સારી પેન કેટલી થવાની આવી? સારી પેન 144. આ 144માંથી 20 ખામીયુક્ત છે, તો સારી કેટલી થવાની? 132. 132 પેન શું થવાની? સારી પેન હોય. તે પેન ખરીદે છે, તો લખશું ઘટના એ પેન ઘટના એ પેન ખરીદે છે, બરોબર, પેન ખરીદશે. હવે સારી પેન 144 માઇનસ 20 124 થશે. ઓકે, ચલો હવે અહીં લખશું ઘટના એના શક્ય પરિણામ. શક્ય પરિણામ. ચલો, પેન ક્યારે ખરીદશે? સારી પેન હશે તો ખરીદશે. તો સારી પેન કેટલી છે? 124. ચલો પી ઓફ એ. ચલો છેદમાં શું આવશે? 144 અને ઉપર શું આવશે? સારી પેન 124. ચલો છેદ ઉડાડીએ.
6 દુ 12, નીચે 72 દુ 144. હજુ છેદ ઉડાડીએ, 31 દુ 62, 36 દુ 13, બરાબર. તો આ થઈ ગયો આપણો જવાબ 31 ભાગ્યા 36. ચલો બીજી સંભાવના જોઈએ. તે પેન નહીં ખરીદે, તો લખશું ઘટના બી, પેન નહીં ખરીદે. ચલો પેન ક્યારે ના ખરીદો? જ્યારે પેન ખરાબ નીકળશે તો પેન ખરીદશે નહીં. બીના શક્ય પરિણામ. ચલો શક્ય પરિણામ શું થશે આમાં? પેન ખરીદે નહીં. ક્યારે પેન ના ખરીદે? જ્યારે ખામીયુક્ત પેન હોય તો ના ખરીદે. તો કેટલી ખામીયુક્ત છે? 20. તો શક્ય પરિણામ કેટલા થવાના? 20. ચલો પી ઓ બી. ચલો છેદમાં શું આવશે? 144. શક્ય પરિણામ 20. ચલો છેદ ઉડાડીએ, ઉપર આવશે 10, નીચે 72. હજુ છેદ ઉડાડીએ, 5 ભાગ્યા નીચે 36. તો આ થઈ ગઈ સંભાવના. તો આ રીતે દરેક દાખલા ગણવાના રહેશે. તો આશા રાખું કે તેમને આ ચેપ્ટરમાં ઘણા બધા દાખલામાં સમજ પડી હશે. જે પણ દાખલામાં ન સમજ પડી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેવી અને આ વિડીયો અથવા તો આગળના જે પાર્ટ બનાવ્યા છે દરેક વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેવો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવી ચેનલ. Thank you.